દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
અમદાવાદ-રાજકોટ હાઈવે પર મોરવાડ ગામના પાટિયા પાસે મીની બસ અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત. પાંચ મુસાફરોના કરુણ મોત નીપજ્યા, દસ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ-રાજકોટ હાઈવે પર મોરવાડ ગામના પાટિયા પાસે બ્રિજ પર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અમદાવાદ તરફથી જતી મિની બસ અને ડમ્પર વચ્ચે થયેલા અકસ્માતમાં પાંચ મુસાફરોને કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડી હાઈવેના ટ્રાફિક હળવો કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે પર ચોરણિયા ગામના પાટિયા પાસે ડમ્પર અને સ્કૂલ બસ વચ્ચે ટક્કરના કલાકોમાં જ બીજો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં અમદાવાદ-રાજકોટ હાઈવે પર મોરવાડ ગામના પાટિયા પાસે બ્રિજ પર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અમદાવાદ તરફથી જતી મિની બસ અને ડમ્પર વચ્ચે થયેલા અકસ્માતમાં પાંચ મુસાફરોના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા અને દસ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા હતા. જ્યારે તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ મારફત નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતના ભાગરૂપે હાઈવે પરના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા પોલીસ ટ્રાફિક હળવો કરીને મૃતકોની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી અકસ્માત અંગેનું કારણ જાણવા તપાસ હાથ ધરી હતી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.